જય મેલડી.
જા વાજી, શું લાવ્યો વાજી?
એટલે આ છોકરો લોહી પી ગયો તો.
હા.
તે કોકડું લાયો છે.
મારો બેટો, આ ઉતરાયણ વાળા તો કેટલાનું લીધું આ કોકડું?
આ 200 રૂપિયાનો.
આના 200 રૂપિયા છે?
હોય જ તો.
પછી આને પાવાનું કેવી રીતનું?
એ કલર ને બધું લાવલ પડ્યું કરી.
એમ?
હોય.
ચા મળે છે આ કોકડો? મારે લેવા જવું પડે.
આ દીના ભાઈ દુકાને.
દીના ભાઈ દુકાને મળે છે ને?
હોય.
220 લે છે કે 200 રૂપિયા પૂરા?
200 રૂપિયા, 220.
એમ?
હોય.
તો જાઉં હું લઈ આવું, બીજું શું થાય તાર છોકરું.
હા.
તો આ ટાઈટનો મારો બેટો.
હા, લેતા આવો તો જો.
હાડો, હું જાઉં તાર લેતો આવું.
એ હા. લે, લે કોકડો એ. આ લોહી પીતો તો લે. હે? હવે કે મારે ના પાવાનું, તમારે પાવાનું હોય, વાત કરો છો તે. હા, કલર બલર છે ને આમ? છે ને? તો બસ તો પાદું દો હવે હો. જો રમો હવે. એ તો જાય કોકડું પાવાનું દાવાનું. બે પાયા તો ઓલે પાયાલ છે દા વિપુલ્યો વિપુલ્યો. હો? એ હા. હવે લે ને. થોડોક લેબડો કાપીને આવતો રહેવાનો ચાલશે.
એ, ચાઈ લાવ કોકડું?
દુકાનેથી.
કેટલા વાળું લાવ્યો?
બનાવવાનું.
ઓલા મને હાલ ને.
પતંગ હાલે, પતંગ હાલે. માર કોકડું, માર કોકડું.
કોકડું હાલ ને પુડા, આમ શું હાલ ને, આમ.
ના, મારી જોવા. મારી લેશું.
કોકડું નહીં હાલ.
મારી લેશું.
હાલ નહીં હાલવાનું. એ માર, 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 પતંગ લે, પતંગ લે, બસ, બસ.
લે કોકડું, લે, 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 લે કોકડું. આલે, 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 પતંગ લે, લે પતંગ લે, લે પતંગ લે ને.
શિખર લઈને જાઉં. હે? તો તું પાવાનો તો જો કોકડો તો? તો ચાલ આશી રહ્યો બધું. છે ને, બોલો, મારા બેટા હરખાના જ હશે 100%. હરખો કોકડો લેવા જવાનું કહેતો તો મને લાગે એ લુખવાડ એક તો લાયાલતી નહીં અને બીજાનો લોહી પી જાય. એ, આયા આવો, આયા. હરખા.
હવ.
આયા, આયા.
શું છે?
કોકડું લાયો?
કોકડું તો એટલે પણ ત્યાં દુકાને મળતો નથી, હવે ભાભરથી મગાવ ઉતાર થાય.
કેમ નતું?
ના.
એમ?
હોવે.
તાર છોકરા જઈ ગયા?
ત્યાં રખડતા છે, પતંગ લૂંટવા જાય છે ત્યાં.
એવું હે?
હોવે.
મારા બેટા આના કોકડો ને બધું લઈને જતા રહ્યા છે.
મારા છોકરા જ હતા?
હોય, આના જ હતા ને?
તો મજૂરો છે, જો આ આટલા હોય ને, તો ગોતો અહીંયા, અહીંયા કન હોય તો પાછો લાવું છું, બરાબર?
હા. હા, મને તકન તો મારે આવવાનો ના.
ના, ના, મારતો ને, મોય તો સમજાય છે યાર.
મારો આ દાયરો તો.
તમે આનું કોકડું લઈને દીધું?
કેમ તમે આનું?
ક્યાંથી લાયા? અમે લાયા. તો કહેતા હતા કે હું લઈ આલું.
પતંગ લાય.
હાલ જાય. કોકડો હાલ જાય ને. ઓલો છોકરો કેટલી મહેનત કરીને કોકડો લાવે ને, તમને નવો લઈ આલો, હાલ જાય ને.
પતંગ લાય.
કોકડો હાલી જાય. હા.
લે, લે.
તમારે કઈ ના કરવું પડે ને એટલે લઈને મામો લાવે.
હંતાડ દે.
પણ ચોરી ના કરાય, તારી ઉતરાયણની તો ફોન કરાય.
તારો બા આ બધાને
અમે ક્યાં ચોરી કરી?
આ ચોરી ક્યાં
હંતાડી હંતાડીને તમે
અમે
હાલ
ચોરી ચોરી કરીને
મારે
ગયા ને પતંગ હાલ.
મારી સકાવાના.
માર બા મને નહીં લઈ આલતા, માર બા નહીં આલતા મને.
મારે ના લેવાય ઈ છોકરા.
અમે નથી હાલવાનું, નથી હાલવાનું.
કાલી બપોરે તમે કોક મારશે. આ ઉતરાયણની આવરે ના કરાય.
હું નહીં હાલું, હું નહીં હાલું,
કાલી બપોરે તમને કોક મારે લઈ જશે તો
આ કોકડું લઈ આલવાનું આપણે નાખી નથી આપણે.
હા, તમારો બા તને પતંગ નહીં લઈ આવતો?
મારે નહીં સાંભળવાનું. પણ હાલજે પતંગ.
હું નહીં.
એ
નહીં લઈ આલતા એમ કહું, નહીં લઈ
કેમ?
આરી કોકડો હતો ને,
આલતા. ઓય
આ તો
આરી
એટલે લુખવાડ છે
મુલાયો જૂઠું તો બોલે.
હાલ તને નવું લઈ આલો છું તો એને કોકડો
આ લોકો
ના ના ના, હું નહીં હાલું, નહીં,
જાય છે. એ
હાલજે હાલજે, ઓલા તારા બા મારશે.
હું નહીં હાલો. ના ના ના, નથી હાલવાનું.
તારું
નહીં આલું કોકડું મારે.
બા
લે,
લે બટી, તું તારે છે ને અચ્છા કલર બલર લાવીને
તમે તારા બા પતંગ નહીં લઈ આવતો?
બા નથી લઈ આવતી એટલે ચોરી
કોકડું પાસે તું તારે હો.
હે,
હું
કરવી પડે.
આ હરખો હરખો આ હાવ હાવ લુખવાડ છે,
અહીંયા ઉતરાયણ કઢાવું.
મને આવરા દે.
આ હાવ લુખવાડ શું રહે?
એટલે કઈ કઈ કંટાળ્યા પણ માનતા નથી. શું કરવું મારે?
પછી છોકરાને મારવા જાય છે તી.
મેં તને વાત નથી કરી કીધું હું કોકડું લઈ આલું છું.
હેડ કોકડો લઈને પાછા તોડી હેડો.
એને મારી લાગશે આલો બેટા.
આ નથી આના છોકરા. બટે તું આમ નતો રાજી હેડ હેડ, મેં હેડ બિરદાવો વખત તમારે લઈ આલો છો કોકડું લઈ આલો છો.
ચમ આમ કરે તું? હે? ચમ આમ કરે તું?
સમજો તો બાજી હવે રહેવા જાય તો મો એ
આને
નાના મોટાનો મર્યાદો નહીં રાખતો. આમ રજવાના છે.
ગયો.
મને મારે
કોકડું મો તમને લઈ આલો છો, શાંતિ રાખો બટી.
ઓહો હો,
હેડો હેડો, અત્યારે હેડો, હાલ જવું છે, હેડો.
ચા તમે લઈ આલો.
લુખવાડી દો, પાપર થઈને લઈ આવો લુખવાડ્યું.
હવે એ તો તમારું કોકડું આલ્યું વરો, હવે તમે બોલવાનું નથી તમારે.
ઓહો, તું તો કરીશ તો કાળિયા.
હેડો. એટલે ચંદુડા, એટલે શું છે?
કોકડો નહીં લઈ આવ્યો.
પણ હું લોટે થઈને આવું પછી જાય આપણે બાબર કોકડું લેવા.
ના ના
તમે કહેશો એવું લઈ આલીશ હું કોકડું.
ના, અમને અમારે ભાદરું જ જુએ.
ઘડીક હું લોટે થઈને ભાદરો આવતો રહું થારીમાં.
આવડું બધું કોકડું જુએ ને
હા, એવડું લઈ આલું, એવડું ઓલા કરતા સારું લઈ આલું. થાનારો બટી હો,
હવે નહીં લઈ આવે ને તો એને ઘરમાં જઈને હું જ લઈ આવીશ.
ના લઈ અવાય, કોઈના ઘરે ના જવાય.
તમે એને બે દિન બહાર રાખો.
અને ઉતરાયણ તો એક દાડા જ આવે છે, 12 મહિને એક દિન આવે છે. તહેવાર બગડે કોઈનો?
હું તો ચોરી કરું છું. આજ તો રાતે ચોરી કરી પછી
ચોરી ને ભાદરો હું લોટે થઈને આવું છું, પણ લઈ આલો તમને.
તો કરી
હા
હાટ આવતી
એ ડોહલો ડોહલો
હા, એક આવું હમણાં.
ડોહલા તેમાં.
મને આવ્યું છે, જબર ફૂલ આવ્યું છે.
ડોહલો નહીં હારો ને, ડોહલો નહીં હારો તંદુ.
મારા બેટા મારા.
હે હરખા, તારા છોકરા થઈ ગયા.
હા, એ તો એ રોવે રા ખરી.
ઓલ્યો ઘરે બેઠો બેઠો મારો બેટો રોવે હરે, મને લાગે વળે.
પણ હાલના ફેરે મેં અહીંયા એવા સમજાયા છે ને કે જો તમે ઉત્તરાયણના દાડે વર્ષે વર્ષે આવી રીત કરો છો, કોકના છોકરાના કોકડા લઈને આવતા રહો છો, આ ફેરે તમે જેવા જોવે ને એવા લઈ આલો.
હા હા,
એટલે હું જોરો લોટ જ આવે.
એટલે આ ચાયના દોરી રહી ને એનાથી પતંગ નતા સકાવા.
હા
લકી તો મારા ટેલર હાથું રોતો હતો તો મેં કોકડું લાયેલું.
હા, પણ પોર ઉત્તરાયણ માથે જેટલા છોકરાના હાથ પગ ભાગ્યા હતા એટલે મારે ઓણ નતા લઈ આલો, પણ આ તારા છોકરાને તે લઈ આલ્યો એટલે મારે લઈ આલવું પડશે હવે.
ચાયના દોરીથી પતંગ જ ના સકાવાય તેમ જ ને. પણ મારો છોકરો તો ચાય સકાવા નહીં જાતો, ચાય ધાબા પર નહીં જાતો કે ચાય નહીં, ઘરે ને ઘરે ભોંય સકાવે.
હા, મારે તો આ બે અળવિતરા છે, શું કરું કે
મને લાગે એ રોવે હરે તારા છોકરા વળી પાછા કુકડું લઈને આવતા રહે.
એ રોવે રહે તો હેડ એક કામ કર,
હોય તું હેડ પેલા તારા છોકરાને પૂછવું છે, હેડ. ચા ઈરા ક્યાં હે?
પણ હું લોટે ના હું ઘરે બેઠા છે.
ઘરે બેઠા?
હોવે,
હેડ તો લોટો દાવા પસ દાદી હેડ એકદમ.
પણ એ તો ના પાડે રે કે મને નથી આવ્યું કે કુકડું.
એટલે પૂછે તો ખરી, હેડ.
હેડ તારું બીજું હેડ.
આ મારા બેટા જો કેવા કેવા ઢાપુડા છે.
મને તો કહેતો કે રોવેરા છે ઈ કે અલ્યા ચંદુ,
આ
શું છે?
આ છોકરાનું કોકડું તું પાછું લઈ આવ્યો તો
એટલે કોઈ
ચાય હલ્યા નથી, આજ બેઠા ચાર
પાછું લાયો હરો.
અમે તો અહીં જ
ના.
લે
બેઠા છો.
લે,
કોક બીજું લઈ ગયો છે. ના લે મો કોરન એને સમજાય છે.
હે
હારો જૂઠું ચૂપ બોલે.
હા, તમને મેં શું કીધું કે ભાભર આવવાનું કીધું કે ને
એટલે લાયા હરું તમે.
હોવે
લોટે દઈને આવું તો આવવાનું કીધું ને ભાભર.
હોવે.
મારા છોકરા ઓલા બંકા વાળા પતંગ રહ્યો ને એ તમે લઈને આવતા રહ્યા હો.
હા, અલા
નથી નથી લાયા, આઈને આઈને બેહવાનું કીધું હે.
ચાલ લઈ જા.
ચાલ, હવે તો લડવું છે.
બંકા વાળું પતંગ એક 20 રૂપિયાનું પતંગ આવે છે.
જૂઠું ના બોલ.
જૂઠું બોલે.
તમે આ બેહો બટ મૂકો એમ કરો.
ઓહો, લઈને આવતા રહ્યા છો.
ના, અમે તો બાપા કોકડું
બે આ બેહો
હું તો આને માર ખાઈશ
લઈ આવવાના હે.
તમે, આ ખરી કરો
પાહું હોય. જૂઠું બોલે
તારા બાને કે ને લઈ આલે.
ઈ તો લિયાલ છે.
હરખા.
ઓહો,
બા ઉજી ના જઈશું હવે બાહો.
તમે શાંતિ રાખો.
અને તમારે ચી દૂર લાવવાની?
હવે હું ભૂલી ગયું શી શું કહેતા હતા?
હારો તું હમણાં મારી નાખીશ.
ચાઇના ના લાવતા હો,
એને ખતમ જ કરી નાખે લે.
ચાઇના ના લાવો તો
ટેલર ના લાવતા ચાઇના ના.
ના જેવાય, ખબર ન પડતી.
ઈ કહે છે એવું મારે લઈ આવવું પડશે.
લે ને પડે આપણે બેન.
શું કરતો?
મારે છોકરો લોહી પીતો હતો પણ મેં વળી કોકડો લાયા
લિયાલવાનું હોય કે નહીં હવે? ને ચોરી કરવાની
હવે લાડવાનું છે, હવે તો ચોરી કરવાની છે. અમે બેન,
તમે નહીં લાવ્યું ને?
હા,
અમે બેન ચોરી કરવાની છે. તમારી એ કોકડું લાવશે
તમે કોકડો નહીં લાવ્યો ને?
ના.
હવે.
સારું, તો હું તમને શું કહું, આવો ચાઇના દોરી ના લાવતા હો.
શું છે? માર તો લાંબી છે.
ના લાવતા લ્યા.
મારે લાવી હે, મારે તો આવડા આવડા ટેલર લાવે.
તો મારે શું કમો મન?
લ્યા હરખા લઈ આલતો નહીં.
ના લઈ આલો તે કીધું એટલે.
ઓય
મારે શું કમો મન?
તમે શાંતિ રાખો, મને ડબલું આવ્યું છે, મને જવા દો હવે.
હા, કોકડા દુકાને લાવ્યું, દીના પેન દુકાને કોકડા મસ્ત મળે.
એ વાજી વાત કોણ
હા, શું
ત્યાં કેટલા આલ્યા હતા પૈસા કોકડા?
2 રૂપિયા ખાસું
બાહેન તો આને હો હો વાળા બેન લાવી ગયો છે મારે, બરાબર?
બસ એમ કઈ પણ ટેલર ના લાવી દીધો. ટેલર થી જો અત્યારે કોઈ બાઇક ઉપર જતા હોય ને બળતી નહીં.
પણ તું તારી જેમ ભલે હે, પણ ભલે હે તો આમાં ટેલર લાવો હે.
આ ચકલાને નુકસાન થાય, પછી આ બાઇક વાળા હેડ્યા જતા હોય ઈયના વાગે,
એટલે સાચી વાત છે ભયા,
તને કઈ ખબર પડે?
ગળા દોર્યું વાગે.
મને નથી ખબર પડતી તાર.
ચાઇના દોરી તો શું સમજો તમે?
હારું ગોંડું.
હારો, હવે હું ડબલે જતા હું પછી અહીંયા લાવી ગયું, બરાબર?
હારું હેડો, મારે કામ છે મોએ તો.
હા, હારો હેડ તો એટલા સુધી.
હારું હેડો.
તો અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો, ઉત્તરાયણ માટે બનાવ્યો છે, તો લાઈક કરો અને શેર કરો. જય મા મેલડી.
ચાઇના દોરી વાપરવાની નહીં, આવી સાદી દોરી વાપરો. અને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય
જય મેલડી.
જય.
મેલડી.